હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. BAPS સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજના જન્મસ્થાન એવા મહેળાવ ખાતે બી.એ.પી.એસ.સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી, જેમાં રજત જયંતિ મહોત્સવના શુભારંભે પ્રસંગે બનાવેલ યજ્ઞપુરુષ નગરને સંસ્થાના સદગુરુ સંત શ્રી ત્યાગવલ્લભ સ્વામી સાથે Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંતભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા. આગામી 30 જાન્યુઆરી સુધી આવી જ રીતે નગર દર્શનનો લાભ લેવા મહેળાવ મંદિરના કોઠારી પૂજ્ય ગુણનિધિ સ્વામી તથા સત્સંગ પ્રવૃત્તિ સંત નિર્દેશક પૂજ્ય શુદ્ધ ચરિત્ર સ્વામી તથા મંગલયોગી સ્વામી દ્વારા સૌને આમંત્રિત પણ ખાસ કરવામાં આવ્યા છે.
બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, એમનું જન્મસ્થાન એટલે પેટલાદ તાલુકાનું મહેળાવ ગામ. આ મહેળાવ ગામે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે મહેળાવની અંદર યજ્ઞપુરુષ નગરનું નિર્માણ કર્યું છે, જેની અંદર દરેક વ્યક્તિને અહીંયાથી કંઈક ને કંઈક આધ્યાત્મિક વાતાવરણ મળે, સંસ્કાર મળે તે હેતુસર દરેક બાળકોના જીવનની અંદર બાળ ઘડતર થાય તે હેતુથી બાળનગરીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે પારિવારિક એકતા, પ્રમુખ સ્વામી મહારાજ પોતાના જીવનકાળ દરમિયાન હંમેશા દરેક પરિવારની અંદર એકતા વધે, સંપ વધે એના માટે પ્રમુખ સ્વામી મહારાજે એ હંમેશા પ્રયત્ન કર્યા છે. એટલે પારિવારિક એકતા માટેનું અહીંયા આગળ પ્રદર્શનનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે સાથે વ્યસનમુક્ત સમાજના સંદેશ સાથે અહીંયા આગળ વિશેષ પ્રદર્શન પણ બનાવવામાં આવેલા છે, જેના દ્વારા કેટલાય લોકો અહીંયા આગળ પ્રદર્શન નિહાળી અને પોતે વ્યસન છોડે છે, વ્યસન મૂકે છે. સાથે સાથે ભારત દેશના રાષ્ટ્ર નિર્માણ માટે રાષ્ટ્રપ્રેમ વધે તે હેતુસર ભારત દેશની અસ્મિતા વધારતું પણ પ્રદર્શન અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે. સાથે સાથે બાળકોના જીવનની અંદર અભ્યાસની અંદર બાળકો ઘણી વખત નિષ્ફળ થાય, નાસીપાસ થાય અને પોતાનું માનસિક સંતુલન ગુમાવતા હોય છે, ત્યારે બાળકોનું મનોબળ વધે તે હેતુસર બાળનગરીની અંદર પણ વિવિધ પ્રદર્શનો અહીંયા આગળ મૂકવામાં આવ્યા છે. પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા એ હેતુસર બાળકો જીવનની અંદર પ્રાર્થના સાથે મહેનત કરે અને પોતાના વ્યક્તિગત જીવનની અંદર પોતે આગળ વધે એવા પ્રયત્નો અહીં આગળ થાય છે. બાળનગરીની અંદર પણ વિવિધ પ્રકારના શેરુ, બુઝો, સુવર્ણ માછલી આવા વિશેષ એ શો મૂકવામાં આવ્યા છે. ગઈ સાલ જે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવે અમદાવાદની અંદર જે નગરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એ જ હેતુસર, એ જ આશયથી મહેળાવની અંદર પણ એવા જ ઉમદા વિચાર સાથે અહીં આગળ નગરનું નિર્માણ કર્યું છે. સમગ્ર નગરનું સંચાલન મહેળાવ ઝોનની અંદર આવેલ 60 કરતાં વધારે ગામોના કાર્યકરો દ્વારા થઈ રહ્યું છે. 1300 કરતાં પણ વધારે કાર્યકરો મહિલા પુરુષ થઈને પોતે અહીંયા આગળ સેવા આપી રહ્યા છે અને 1300 કરતાં પણ વધારે કાર્યકરો સમગ્ર નગરનું સંચાલન કરે છે. સ્વચ્છતાથી લઈને સલામતીથી લઈને તમામ સંચાલન અહીંયા આગળ સ્વયંસેવકો દ્વારા થાય છે. સંતોના માર્ગદર્શન દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 21 તારીખથી જેની શરૂઆત થઈ, આજે 27 તારીખ થઈ. 50,000 કરતાં પણ વધારે લોકોએ આ નગરની મુલાકાત લઈ છે અને નગરની મુલાકાત લેતા તેઓ આનંદ સાથે એક આધ્યાત્મિકતાનો પણ અનુભવ કરી રહ્યા છે તેવું તેઓ જણાવી રહ્યા છે.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની જય, મહેળાવ મંદિર રજત જયંતિ મહોત્સવની જય. આ મેળાવ એટલે મારા ગુરુનામ ગુરુ શાસ્ત્રીજી મહારાજ જે આ ભૂમિ પર પ્રગટ થયા અને એમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી અને ત્યારબાદ પ્રમુખ સ્વામી મહારાજે અહીંયા જે શિખરબદ્ધ મંદિર બાંધ્યું એને અત્યારે 25 વર્ષ થઈ રહ્યા છે. તો એ 25 વર્ષ નિમિત્તે રજત જયંતિ મહોત્સવ આ મંદિરનો ઉજવી રહ્યા છીએ. અને ખાસ અમારા ગુરુ શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ અત્યારે મહંત સ્વામી મહારાજ, એનો જે સિદ્ધાંત છે કે દરેક વ્યક્તિ કેમ કરીને વધારે વધારે સુખી થાય, દરેકના જીવનમાં કેમ સંસ્કાર દ્રઢ થાય, દરેકનું જીવન કેવી રીતે ઉન્નત બને, સારામાં સારું જીવન જીવી શકે, એને માટેનો જે ઉદ્દેશ હતો, એને માટે એમની જે જીવન ભાવના હતી. પ્રમુખ સ્વામી મહારાજ તો એક વાત અનેક વખત કહેતા કે બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના સુખમાં આપણું સુખ છે. તો એ સિદ્ધાંતને અનુસરીને અહીંયા જે કંઈ આયોજન થયું છે એ એ રીતે કરવામાં આવ્યું છે. આ બધા જે ડૂમ છે, અત્યારે આપણે બધા જાણીએ છીએ કે સંસારમાં અનેક પ્રકારના બધા પ્રશ્નો ઊભા થાય છે અને એને કારણે માણસ અશાંતિ અનુભવી રહ્યો છે. તો એ અશાંતિમાંથી કેમ કરીને શાંતિ તરફ માણસ વળે અને કેમ કરીને સાચા અર્થમાં એ સુખી થઈ શકે, એનો એક પ્રયાસ આ નગર દ્વારા કરી રહ્યા છે. આવું બધું આયોજન હોય તો સહેજે સહેજે માણસોને આવવાનું મન થાય. તો એ નિમિત્તે મુખ્ય ઉદ્દેશ એ છે કે કેમ કરીને માણસ વધારે ને વધારે સાચા અર્થમાં ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવતો થાય અને ભગવાનની આજ્ઞા પ્રમાણે જે જીવન જીવે છે એ સાચા અર્થમાં સુખી થાય છે. તો એક પ્રયાસ છે કે બધાને રીતે નાના નાના બાળકો, યુવાનો, વડીલો બધાને કંઈક પ્રેરણા મળે. આપણે બધા જાણીએ છીએ કે સમાજનું મૂળ બાળક અને યુવાન છે. તો એ બાળકને યુવાનોમાં વધારે વધારે કેમ સંસ્કારની સિંચન થાય, એ વધારે વધારે કેવી રીતે ભગવાનના આદેશ મુજબ એ જીવન જીવવા માટે પ્રયત્ન કરે, એનો એક મુખ્ય હેતુ સાથે આપણે આખું આયોજન કરેલું છે. તો આ 21 તારીખથી 31 તારીખ આ 11 દિવસનો ઉત્સવ આ ઉજવાઈ રહ્યો છે. આજે રીતે આ છઠ્ઠો દિવસ છે. તો આપ બધાને રીતે ખાસ અમારી એક અપીલ છે કે દરેક વ્યક્તિ પરસ્પર સમભાવથી રહે. અમારા અત્યારે પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ એ સમ સુહૃદય ભાવ એકતા ઉપર વધારે વધારે ભાર મૂકે છે. જો માણસને સાચા અર્થમાં સુખી થવું હોય તો સમ સુહૃદય ભાવ એકતાથી જેમ જેટલું વર્તાશે એટલું માણસ સાચા અર્થમાં સુખી થશે. અને એ સિદ્ધાંત ઉપર આજે આયોજન કરેલું છે. અમે ફક્ત અહીંયા 8 સંતો જ રહીએ છીએ. 8 સંતોએ અને બધા કાર્યકરોએ બધાએ સાથે મળીને એકબીજાના વિચારને આપલે કરીને અને આખું આવું આયોજન કરવામાં આવ્યું છે. અને એનો મુખ્ય પાયો છે સંપ. બધા કેમ સંપીને સારી રીતે બધા જીવી શકે એનો મુખ્ય અમારો હેતુ છે. તો આજના દિવસે અમે આજે બધું કરી રહ્યા છીએ એનો મુખ્ય હેતુ આ જ છે કે બધા સુખી થાય, સંસ્કારી બને, સારામાં સારું જીવન જીવી અને આવતી પેઢી પણ વધારે વધારે સુખી બને એનો મુખ્ય હેતુ સાથે આ યજ્ઞ પુરુષ નગર કહેતા કે શાસ્ત્રીજી મહારાજનું નામ એ યજ્ઞ પુરુષ હતું, તો યજ્ઞ પુરુષ નગર આ બનાવવામાં આવેલું છે. તો બધા આવે અને બધા સાચા અર્થમાં સુખી થાય. સર્વત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ માપનુયાત. દરેક સુખી થાય, કોઈ દુઃખી ન થાય એવું હેતુ સાથે અમે આખું આ નગરનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.